મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી ભરેલા વાહનો ફસાયા. સવારે પડેલા મુશળધાર વરસાદને કારણે ડુંગળી ભરેલા ટ્રક ફસાયા હતા. માર્કેટિંગ યાર્ડના ખેતરમાં અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક આઈસર ટ્રકના કેબિનનો ભૂક્કો વળ્યો. માર્કેટિંગ યાર્ડના ખેતરમાં અકસ્માત સર્જાયો હતો. મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી ભરેલા વાહનો ફસાયા હતા.
આજે સવારે આઠ કલાકે મુશળધાર વરસાદ પડ્યો છે મહુવા તાલુકાના અંદર. એમાં ખાસ કરીને મહુવા માર્કેટિંગ યાર્ડ છે, અહીંયા વરસાદ પડવાથી માર્કેટિંગ યાર્ડના પાછળના ભાગમાં એક ખેતર છે, એ ખેતરની અંદર અસંખ્ય વાહનો ડુંગળીના જે ભરેલા હતા તે ફસાઈ ગયા છે અને દોડધામની અંદર એક પાછળ આઈસર છે, એનું પણ અકસ્માત થયો હતો, એનું કેબિન આખું તૂટી ગયું છે. તો વધુ વિગત આપણે અહીંના જે ડ્રાઈવર મિત્રો છે એની પાસેથી જાણશું. આખી ઘટના શું થઈ છે?
આખી ઘટના એવી થઈ કે સવારમાં આઠ વાગ્યામાં વરસાદ આવ્યો અને બધા એકાબીજા તાલપત્રી ઢાંકતા હતા. ખેડૂત ખેડૂતો હતા ને ડ્રાઈવરો જ ઢાંકે છે, બરોબર. એટલે અમુક ડુંગળી પલળી ગઈ છે અને અમુક કાગળ ઢાંક્યા છે અને વાહન નીકળે એમ છે ને એવી પરિસ્થિતિ હાલમાં સર્જી છે.
આ કેટલા વાહન અંદાજે ફસાઈ ગયા છે? અંદાજે
પચાસ વાહન હશે અત્યારે હાલ, પચાસ હશે.
પચાસથી સાઠ વાહન.
બાકી હતા આમાં ચારસો પાંચસો, પણ હાલ પચાસ વાહન અંદર ફસાઈ ગયેલા હશે.
જે અત્યારે ખૂટી ગયા છે જમીનની અંદર.
હા, એવા પચાસ વાહન હશે. બે ત્રણ તો હાવ ખૂટી ગયા છે, પણ બાકીના નીકળે એમ છે નહીં. કોઈ ટ્રાય કરે છે લોકો, ટાયર ફરે છે, કોઈના નીકળે એમ છે નહીં, ગારો છે.
પાછળના દ્રશ્યો તમને દેખાડીશ. આ ટ્રક છે એ નીકળી રહ્યો છે, તમે એના વ્હીલ જોઈ શકો છો. એટલો બધો વજન હોવાથી આ વાહન પણ ફસાવાની પૂરેપૂરી શક્યતા છે. તો આ એક ઘોર બેદરકારી ગણાય માર્કેટિંગ યાર્ડ મેનેજમેન્ટની કે આની માટે કોઈ વ્યવસ્થા કરેલી નથી. તો આવનારા સંજોગોની અંદર આ વાહન ચાલકો કઈ રીતે ડુંગળી કાઢશે ખેતરની બહાર એ જોવું રહ્યું. બી ઇન્ડિયા, દિલીપ ગોત્રિયા.